કચ્છ અને મોરબીના પ્રવાસે ગુજરાતના ગૃહપ્રધાન Harsh Sanghavi સાહેબ આવ્યા ત્યારે ઘણા ખરા લોકોએ એમને આવકાર્યા પણ ખરા અને ઘણા ખરા લોકોએ એમને ક્યાંક ને ક્યાંક એમના પર થોડો રોષ પણ ઠલવ્યો. રોષ ઠલવવા પાછળનું કારણ એ નાગરિકોનું શું છે એ આપણે નાગરિકોને સાંભળીશું ત્યારે જ ખબર પડશે કે રોષ કેમ ઠલવી રહ્યા છે. પરંતુ જ્યારે કચ્છ અને મોરબીની મુલાકાતે છે ત્યારે કચ્છમાં પણ સારા એવા કાર્યો એમના દ્વારા કરવામાં આવ્યા છે જ્યારે તેઓ આવ્યા છે, અને મોરબીની જનતા માટે પણ એમને સારા એવો કાર્યો કર્યો છે. કચ્છમાં જે કાર્ય કરવામાં આવ્યું છે એના વિશે વાત કરવી છે. એમણે એમના જ ફેસબુક પર લખ્યું છે કે નશામુક્ત ગુજરાતનો નવો અધ્યાય આજે રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા કચ્છની ધરતી પર એક ઐતિહાસિક પગલું ભરવામાં આવ્યું, જે ગુજરાત પોલીસે જપ્ત કરવામાં આવેલ અંદાજિત રૂપિયા આઠસો સિત્તેર કરોડના નાર્કોટિક્સનો નાશ કરીને નશામુક્ત ગુજરાતનો સંદેશો વિશ્વ સુધી પહોંચાડ્યો છે. આ એમને પોતાના ફેસબુક હેન્ડલ પર લખ્યું છે અને આ સિવાય પણ ઘણું બધું લખાણ એમના દ્વારા લખવામાં આવ્યું છે. તમે સ્ક્રીન પર એને જોઈ શકો છો. આ છે કચ્છની વાત. મોરબીમાં પણ તેમને જે જનતા છે એમને સંબોધી છે, પરંતુ મોરબીમાંથી એક એવો વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે કે જે જેમને નિવેદન આપ્યું છે એ ભાઈ એવું કહી રહ્યા છે કે એ સીધો સંવાદ નાગરિકો સાથે કરવા આવ્યા હતા તો અમે એમને અમારી પડતી હાલાકીઓ કહેવા માટે અહીંયા આવ્યા છે, પરંતુ Harsh Sanghavi સાહેબ અમને સાંભળતા જ નથી એમ કરીને એમનો એક આક્ષેપ અને આરોપ છે. એ ભાઈને આપણે સાંભળી લઈએ એટલે ખબર પડશે કે ભાઈનું શું કહેવું છે કે ભાઈ કેમ Harsh Sanghavi પર ફિટકારી વરસાવી રહ્યા છે અને કેમ એવું કહી રહ્યા છે કે Harsh Sanghavi સાહેબ એવું તો કહ્યું હતું કે ભાઈ હું લોકો સાથે જે અરજદારો છે એમની સાથે સંવાદ કરીશ, પરંતુ એ ભાઈ એવું કહી રહ્યા છે કે ચોક્કસ વ્યક્તિઓ સાથે જ Harsh Sanghavi સંવાદ કરી રહ્યા છે. કહેવા પાછળનું કારણ શું છે એ ભાઈને આપણે સાંભળીએ કે ભાઈની વેદના શું છે અને એ શું કહી રહ્યા છે.
મારું નામ પંકજ આદ્રોજા છે. આજે જે આ Harshbhai Sanghavi આવ્યા છે તો અમે આજે મોરબીની જે કથળી ગયેલી સ્થિતિ અંગે રજૂઆત કરવા આવ્યા છીએ કે મોરબીમાં દિવસે ને દિવસે કૌભાંડ વધતા જાય છે. અત્યારે જોઈ તો આપણે છસો બે નંબરનું કૌભાંડ અત્યારે બહુ ચર્ચામાં છે. તો એ જમીન કૌભાંડ હોય, નાના ખેડૂતોને ખતમ કરવાની જે આ પ્રવૃત્તિ ચાલે છે એના વિરુદ્ધમાં અમે અત્યારે રજૂઆત કરવામાં આવ્યા છીએ. ત્યારબાદ અત્યારે આપણે જોઈએ છીએ હમણાં તાજેતરનો દાખલો કે રોડ ઉપર ઊભા હતા બેગ છીનવીને વહી જાય છે. તો આ આપણે જોઈએ છીએ કે બેગ છીનવીને વહી જાય છે, દિવસે અહીંયા પબ્લિકના ટોળા છે, છતાં પણ એ એવું કૃત્ય કરી શકે છે. તો આપણે સમજી શકીએ છીએ કે કેટલું બધું ઝાઝું કથળી ગયેલી સ્થિતિ ગણી આપણે. તો આ બધી રજૂઆત કરવા માટે અમે સાહેબ સાથે આવ્યા છીએ, પણ સાહેબે સિલેક્ટેડ વ્યક્તિને અંદર બોલાવ્યા છે, અમારી રજૂઆતને કંઈ ધ્યાનમાં નથી લેતા. તો અમે તમારા દ્વારા એવું કહેવા માગીએ છીએ કે કાયદો વ્યવસ્થા એક સુધારવામાં આવે અને જે આ કૌભાંડ થાય છે એ કૌભાંડીઓને ખૂબમાં ખૂબ સજા કરવામાં આવે અને ભવિષ્યમાં જો આવા કૌભાંડ કરવાનું કોઈ વિચારે તો એ વિચારી ના શકે એવું અમને બાંયધરી આપે એવી અમે રજૂઆત સાહેબ સાથે કરવામાં આવ્યા છીએ. પણ અમારી રજૂઆત હજી સુધી કોઈએ સાંભળી નથી. તમારા માધ્યમથી અમે અમારી રજૂઆત સાહેબને કરવા ઈચ્છીએ છીએ.
જિલ્લાભરની અંદર દારૂબંધીની અમલવારીને લઈને આપ શું કહેશો, કેવા
સાહેબ, જિલ્લાભરમાં દારૂ એક ખાલી ઓન પેપર છે, બાકી ખૂણે ખાચરે તમે જ્યાં જાઓ ત્યાં તમને દારૂ મળે છે. હમણાં થોડા સમય પહેલાં એક વિડીયો આવ્યો હતો સિવિલમાં તમને દારૂ છે. હમણાં થોડા સમયમાં નગરપાલિકામાંથી તમને એવો વિડીયો આવ્યો હતો કે અહીંયા દારૂ પીતા હતા. તો આ સરકારી કચેરીમાં જો દારૂ પીવાતો હોય તો સમજી શકો છો કે મોરબીની તમામ જગ્યા ઉપર દારૂ મળતો હશે, એ ફાઇનલ છે એમ.